આગામી 11મી માર્ચથી શરૂ થઈ રહેલી ધોરણ 10 12ની બોર્ડની પરીક્ષાને લઈને સુરત ટ્રાફિક પોલીસ દ્વારા સરાહનીય પહેલ કરવામાં આવી છે. બોર્ડની પરીક્ષા દરમિયાન વિદ્યાર્થી ટ્રાફિકમાં અટવાશે તો ટ્રાફિક પોલીસ અને ટીઆરબીના જવાનો અને વિદ્યાર્થીઓની મદદ કરશે. ટ્રાફિકમાં અટવાયેલા ટ્રાફિક પોલીસ દ્વારા વિદ્યાર્થીઓને બાઇક ઉપર પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડવામાં આવશે. આ અંગેનો નિર્ણય સુરતના ટ્રાફિક ડીસીપી અનિતા વાનાણી દ્વારા લેવામાં આવ્યો છે. સુરત શહેરમાં વર્તમાન સમયમાં મેટ્રોની કામગીરી ચાલી રહી છે, જેને કારણે અનેક સ્થળોએ ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. રાજમાર્ગ ઉપર ભાગળ, ઝાંપા બજાર ખાતે ટ્રાફિકની સમસ્યા સર્જાય છે, ત્યારે ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાને ધ્યાનમાં રાખી સુરત ટ્રાફિક ડીસીપી અનિતા વાનાણી દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. જો બોર્ડનો પરીક્ષાર્થી ટ્રાફિકમાં અટવાશે તો ટ્રાફિક પોલીસ બાઇક પર સેન્ટર સુધી પહોંચાડશે. વિદ્યાર્થીઓને પેપર આપવા જતી વખતે ટ્રાફિકની સમસ્યાનો સામનો ન કરવો પડે તે માટે શહેરમાં ટીઆરબી જવાનને ખડે પગે રાખવામાં આવ્યા છે. બોર્ડની પરીક્ષા દરમિયાન 12 પીઆઈ, 41 પીએસઆઈ, એએસઆઈ અને 36 ટીમ બાઇક પર પેટ્રોલિંગ કરશે અને ખડે પગે ફરજ બજાવશે. આ ઉપરાંત ડીસીપી અનિતા વાનાણી દ્વારા ટ્રાફિક હેલ્પલાઇન નંબર પણ જાહેર કરાયો છે. હેલ્પલાઇન નંબર 7434095555 ઉપર ફોન કરી વિદ્યાર્થીઓ મદદ માંગી શકશે. જો કોઈ વિદ્યાર્થી પરીક્ષા આપવા જતી વખતે ટ્રાફિકમાં ફસાય છે તો ટ્રાફિકમાં અટવાયેલા વિદ્યાર્થીને ટ્રાફિક પોલીસ દ્વારા બાઇક ઉપર પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડવામાં આવશે.
ધોરણ 10 અને 12માની જે 11 તારીખથી પરીક્ષા ચાલુ થઈ રહી છે, એમાં આપણે સૌ જાણીએ છીએ કે સમગ્ર સુરત સિટીમાં મેટ્રોના કામકાજ ચાલી રહ્યા છે અને જેના લીધે ક્યાંક ને ક્યાંક બોર્ડના વિદ્યાર્થીઓને કોઈપણ ટ્રાફિકની સમસ્યાનો સામનો ના કરવો પડે તે માટે માનનીય સીપી સાહેબ અને માનનીય જેસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ આપણે અલગથી એક ટ્રાફિકનું વ્યવસ્થાપન સ્મૂધ રહે તે પ્રમાણે ગોઠવણી કરી છે, જેમાં મુખ્યત્વે સિટીના તમામ જંકશનો અને ખાસ કરીને જે જગ્યાએ મેટ્રોના કામકાજ ચાલે છે એ જગ્યાએ અલગથી સ્પેશિયલ ફોર્સની ફાળવણી ટ્રાફિક વ્યવસ્થાપન માટે કરવામાં આવેલી છે. સાથે સાથે સુરત શહેરના ટોટલ 12 સર્કલ, 41 સેમી સર્કલ અને 36 અમારી બાઇકની પેટ્રોલિંગ ટીમ કે જે સર્કલ વાઇઝ ત્રણ ત્રણ હશે, એમને એવા લોકેશન પર રાખવામાં આવી છે કે જ્યાં જનરલી મેટ્રોનું કામકાજ ચાલે છે અથવા તો વધારે પ્રમાણમાં સ્કૂલો આવેલી છે, એવા લોકેશન આઈડેન્ટિફાઈ કરી આ જે બાઇક પેટ્રોલિંગની ટીમ રાખવામાં આવેલી છે. તેમને અમારો ટ્રાફિક હેલ્પલાઇન નંબરનો જે સંપર્ક નંબર છે એના ઉપર કોઈ પણ વિદ્યાર્થી ટ્રાફિકમાં ફસાઈ જાય અથવા તો એમને સેન્ટર સુધી પહોંચવા માટેની કોઈ મદદની જરૂરિયાત હોય તો અમારી ટીમોને ટ્રાફિક હેલ્પલાઇન મારફતે તાત્કાલિક અધિકારીઓને અને ટીમોને જાણ કરવામાં આવશે વિદ્યાર્થીના નંબર સાથે, અને જેવો મેસેજ મળશે એટલે તુરંત જ અમારી જે બાઇક પેટ્રોલિંગની ટીમ છે એ પહોંચી કોઈપણ વિદ્યાર્થીને સુરત શહેરના કોઈપણ સેન્ટર સુધી પહોંચવામાં સમય મર્યાદામાં મદદ કરશે, કે જેના લીધે વિદ્યાર્થીઓની કારકિર્દીનું અત્યંત મહત્ત્વનું જે વર્ષ છે એમાં એમને કોન્ફિડન્સ સાથે સેન્ટર સુધી પહોંચી અને એમની કારકિર્દી એમની ઈચ્છિત ક્ષેત્રમાં બનાવે એવી શુભેચ્છાની સાથે સાથે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આ કામગીરી 11 તારીખથી ચાલુ કરવામાં આવશે.
મેડમ, કોઈ ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવ્યો છે?
એકવાર નંબર જોઈ લો, 7434.
ઓકે, જોઈ લો. કંઈ ઊભા રહેજો, કટ મારજો.
એક મિનિટ. હા.